હવે શું?
દિમાગ હોય તો ક્યારની ચેન્જ અત્યારે આવી ગઈ હોત, નહીં કરી. આવી રીતના આ બીજો રોટલો બનાવવાનો છે.
બગા.
આ એક સવાર માટે.
હા, સવારે દહીંને રોટલો.
સવારે દહીં અને રોટલા ખાવાના છે, કારણ કે મારા ઘરવાળાને દહીં રોટલા ભાવે છે, એ શાક રોટલો નથી ખાતા.
આને પલટી મારું.
હા, એને એમ ન પલટી મારે, ઊભી રહે, એને પલટી મારવાની રીત બતાવ. આને છે ને આવી રીતના કરીને આમ કરી અને આમ પલટી મારવાનું.
હા હા, મારી માં તમારા પાસેથી જ શીખી પલટી મારતા.
આમ. હા,
Thank you.
પલટી એવી રીતે મારો બાજુવાળાના ઘરે અવાજ આવે. રોટલાની પલટી એવી મારવાની, અવાજ આવે.
પલટી એવી રીતના મારો કે બાજુવાળાના ઘરે. યસ.
આ હવે બીજો રોટલો કરવાનો છે આપણે.
હું બનાવું, હું ટ્રાય કરું.
એક રોટલો અત્યારે બનાવ્યો અત્યાર માટે, બીજો રોટલો સવાર માટે.
દહીંને રોટલો.
અને પછી આમ કરવાનો છે.
સવારે કેટલા વાગે ઉઠશો?
સવારે હું એકચ્યુઅલી ઉઠું છું 9 વાગે.
10.
પહેલાં 6 વાગે ઉઠીને મારો નાનો છોકરો છે એને સ્કૂલ માટે રેડી કરી, પછી 7 વાગે સૂઈ જાઉં, પછી 9, 9:30 ઉઠું છું. બસ ઉઠીને નાહી ધોઈને નાસ્તો કરી અને પછી બીજું બધું કામ કરું.
ઓય, આ ચીપકી ગયું હવે.
ઊભી રહે, હજુ આને ટાઈમ છે. આમ જોવાનો, હજી ચીપકે છે હમણાં, હજુ આને નહીં ઉલટાવાનો, થોડો ટાઈમ લાગે, એકદમ થાય પછી પલટી મારવાનો. હજુ આ કાચો છે, એક સાઈડ આમ રેવા દેવાનો.
પૂરો પાકી જાય ને પછી પલટી મારવાનો.
પૂરો પાકે પછી પલટી મારો.
પલટી મારવાનો.
કેમ એક બાજુ કાચો રહે છે હાડો?
હા ને, કાચું રહે. આ નવી લોઢી છે ને? આઈ ગરમ છે.
હવે આને આમ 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 ટીપવાનો, ટીપીને પછી પાછો આને આવી રીતના કિનારી કરવાની.
ટીપો ટીપો.
અમને બહુ ટીપા.
રોટલાને બે વાર ટીપવાના,
અમને બહુ ટીપા મમ્મી, નાના છે ત્યારે.
પછી પાછો આને આમ પલટી મારો અને આમ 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 કરો.
અમને બહુ ટીપા. ધો ધો, પલટી મારીને ટીપ્યા જ કરો.
પછી આ મોટો રોટલો થઈ જાય એટલે નાખી દો. એક રોટલો ખાય એટલે પેટ ભરાઈ જાય. એક રોટલે બઠ્ઠા. અમારા કાઠિયાવાડીમાં શું કે, એક રોટલો ખાય એટલે એક રોટલે બઠ્ઠા. અહીંની નાની નાની ચાનક્યું ત્રણ ચાર ખાય ને તોય પેટ ન ભરાય.
હમ. મને રોટલા નથી ભાવતા, મને દહીંને રોટલો જ ભાવે. હા, એટલે તમે તમારા માટે રોટલો કરો છો, અમારા માટે ભાખરી.
આ રોટલો પલટી માર્યો, પછી આની ઉપર પાણી વાળો આમ હાથ લગાવવાનો એટલે રોટલો ફૂલે ને પોચો થાય થોડો.
હે?
હા,
ફૂલે તો નીચેથી છે, તો અહીંયા ઉપર કેમ પાણી લગાડવાનું?
ઉપર પાણી લગાડીએ ને એટલે નરમ થાય, તો નીચેથી જે પોપડી હોય ને એ નરમ થઈ નીચે જાય, એટલે
ઓહ.
મારી માએ શીખડાવ્યું હતું.
રોટલો ફૂલે.
મારી મમ્મી સાત ચોપડી ભણ્યા છે, પણ સાત સુધી સાયન્સ જ ભણ્યા છે.
હું 7 નથી ભણી, 6 ફેલ છું.
અચ્છા, સોરી, છ.
6 ફેલ છું.
ઓકે.
પણ તોય આપણે બિઝનેસ કરી લઈએ છે, ઘર ચાલી જાય છે, વાંધો નથી આવતો.
હા, બસ બસ, આટલું બધું તમારું ઇન્ટ્રોડક્શન નહોતું આપવાનું. એના માટે આપણે છે ને જોશ ટોકમાં જશું. ક્યાં? જોશ ટોકમાં.
હવે એને આવી રીતના આમ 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 રોટલાને થોડો નરમ કરવાનો.
હમ.
થોડી વાર થાય પછી નરમ કરવાનો. એમ થાય ફૂગી ગયો છે તો બેસાડવાનો. પછી એમ થાય ફૂગી ગયો છે, બેસાડ્યો તો પછી આપણે આમ જોવાનો, આવી રીતના થઈ ગયો.
પણ આ બેસાડો છો કે મસ્ત ખુલ્લો તો હતો. હા, અહીંયા કાચો હતો.
ત્યાં કાચો હતો. હવે આને પાછો આમ પલટી મારી એટલે રોટલો ફૂલી ગયો. આ રોટલો આપણો ફૂલી ગયો, ફૂલેલો રોટલો થઈ ગયો.
ઓ.
હવે આને આ કાઢી લેવાનો.
હમ.
આ રોટલો થઈ ગયો, હાથેથી કાઢી લીધો. પાછી તાવડી સાફ કરો અને આ બીજો રોટલો આવી રીતના આમ નાખવાનો. હવે આને ઘી લગાડી દેવાનું એટલે રોટલો થઈ ગયો તારો.
હમ.
Bye bye. Like કરો, subscribe કરો.
હા મમ્મી, એ અમે બોલી દઈશું.
એટલો અડધો વાલ ઓલું વાલ ચાલુ કરીએ.
કઈ વાંધો નહીં. એ પણ તમે ઉપરથી કેમ ઘી લગાડ્યું? આમ અંદર ઓલું કરીને લગાડો.
હા, એ થોડું comment આવવું જોઈએ,
આવું છે.
comment આવવું જોઈએ આપણને, તો થોડુંક વ્યૂઝ આગળ વધે.
હું એમ નથી કહેતી, હું એમ કહું છું આ આમ કાપીને અંદર ઘી લગાડે ને.
હા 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 હા, એવા બીજા રોટલામાં કરશું.
જો તમારા પાસે નવી નવી રોટલા બનાવવાની ટ્રીક હોય તો comment કરજો. બાય.
હવે અને આ છે કાલ રાતનો એક્સ્ટ્રા દહીં. હજી નાખું? આખી વાટકી નાખી દઉં? રાતનો વધેલો રોટલો સવારે દહીં સાથે ખાવો. એવું હોય તો થોડી મલાઈ પણ એડ કરી નાખો, જેનાથી ઓછો થઈ જાય.
ખટાશ ઓછો થઈ જાય.
ખટાશ, હા, ખટાશ ઓછી થઈ જાય, સોરી. પોચો બી થઈ જાય ને ખટાશ બી ઓછી થઈ જાય.
હમ. Mummy, good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
કેટલા વાગ્યા?
10 વાગે.
બાય.
જય Swaminarayan.
Mummy, bye. Mummy.
Bye, જય સ્વામિનારાયણ.